ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો ભાદરવી પૂનમ એટલે કે ભાદ્રપદ પૂર્ણિમા 2025માં ક્યારે છે? 7 કે 8 સપ્ટેમ્બર? જાણો સાચી તારીખ અને તેનું શુભ મુહૂર્ત તથા તેનું મહત્ત્વ. એવી ધાર્મિક માન્યતા છે કે ભાદરવી પૂનમ એટલે કે ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે પૂર્વજોને તર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં આવતી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવે છે. સનાતન ધર્મમાં ભાદરવી પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ શુભ અવસર પર લક્ષ્મી નારાયણની પૂજા કરવામાં આવે છે. આ સાથે પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. ભાદ્રપદ પૂર્ણિમાના બીજા દિવસથી અશ્વિન માસનો પ્રારંભ થાય છે. આ મહિનામાં પિતૃપક્ષ કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિથી અમાવસ્યા તિથિ સુધી ઉજવવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. પૂર્વજોના આશીર્વાદ ભક્ત પર વરસે છે. આ માટે ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ગંગા સહિત પવિત્ર નદીઓમાં પવિત્ર ડૂબકી લગાવે છે. આ પછી તેઓ વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. ઉપરાંત પૂર્વજો માટે તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. તો ચાલો જાણીએ ભાદ્રપદ પૂર્ણિમાની તારીખ અને તેના શુભ સમય. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થશે. જ્યોતિષીઓના મતે વર્ષનું છેલ્લું ગ્રહણ ભાદ્રપદ પૂર્ણિમા એટલે કે 7 સપ્ટેમ્બરના રોજ થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. આ માટે સૂતક પણ માન્ય રહેશે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ભારતીય સમય મુજબ સૂતક બપોરે 12:57થી શરૂ થશે. તે જ સમયે ચંદ્રગ્રહણ રાત્રે 9:58થી શરૂ થશે. તે જ સમયે ચંદ્રગ્રહણ મોડી રાત્રે 1:26 સમાપ્ત થશે. તો ચાલો હવે જાણીએ ભાદ્રપદ પૂર્ણિમા 2025ની તારીખ અને તેના શુભ મુહૂર્ત. વૈદિક કેલેન્ડર મુજબ ભાદ્રપદ પૂર્ણિમા 7 સપ્ટેમ્બરના રોજ સવારે 1:41થી શરૂ થશે અંગ્રેજી કેલેન્ડર મુજબ. તે જ સમયે પૂર્ણિમા તિથિ 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 11:38થી સમાપ્ત થશે. આમ ભાદ્રપદ પૂર્ણિમા 7 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે. ભાદ્રપદ પૂર્ણિમાના ચંદ્રોદયનો સમય સાંજે 6:26નો રહેશે. તો હવે આપણે જાણીશું ભાદરવી પૂનમના દિવસે પંચાંગ. સૂર્યોદય સવારે 6:02થી, સૂર્યાસ્ત સાંજે 6:36, ચંદ્રોદય સાંજે 6:26, બ્રહ્મ મુહૂર્ત સવારે 4:31થી 5:16 સુધી, વિજય મુહૂર્ત બપોરે 2:24થી 3:15 સુધી, સંધ્યાકાળનો સમય સાંજે 6:36થી 6:59 સુધી, નિશિતા મુહૂર્ત બપોરે 11:56થી 12:42 સુધી. તો મિત્રો, આપ સૌને ભાદરવી પૂનમની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.